શહેરના નાડા બાયપાસ રોડ ઉપર સ્કોર્પિયો ગાડીએ ઈકો ગાડીને ટક્કર મારી. બનેલી ઘટનામાં ચાર ઈસમોને નાની મોટી ઈજાઓ થઈ, સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. બનેલી ઘટનાના પગલે dysp બિંદ્રા જાડેજા અને પોલીસ ઇન્સ્પેક્ટર અંકુશ ચૌધરી સ્થળ ઉપર પહોંચીને તપાસ હાથ ધરી. પોલીસે બનેલી ઘટનામાં સ્કોર્પિયો ગાડીના માલિકને ઇકો ગાડી પરની અંદર બેઠેલા ઈસમો પર ડીઝલ છાંટી આગ લગાવવાની પણ કોશિશ કરી હોવાથી ની સાથે એટ્રોસિટી સહિતની બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો નવ એક, એકસઠ અને એકસઠ બે બી, એકસો નેવ્યાસી, ત્રણસો ચોવીસ, ત્રણસો એકાવન બે, ત્રણસો બાવન કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદી અને આરોપી બંને એક જ ગામના બોરિયાઈ ગામના હોવાની સાથે પોલીસ સ્ટેશનમાં ઘટના ખાતે પહેલા અરજી કરતા બાબતે બોલાચાલી થઈ હતી. સ્કોર્પિયો ગાડીના માલિકે મહેન્દ્રસિંહ ગુલાબસિંહ ડાભી જણાવ્યું હતું, પોતાની ઘટના ઘટના બન્યા બાદ પોલીસ સમક્ષ હાજર થયો અને મારી સામે થયેલી ફરિયાદ રાજકીય ઇશારા થઈ હોવાનું લાગી રહ્યું છે. મારી ફરિયાદ પણ પોલીસે લીધી નથી. બનેલી ઘટના બાદ તાલુકા મથકમાં અને રાજકીય ક્ષેત્રે ભારે ચર્ચાનો વિષય બન્યો છે. બનેલી ઘટનાની નાયબ પોલીસ વડા બિંદ્રા જાડેજા તપાસ કરવા સાથે આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવે તેવી શક્યતાઓ ઊભી થઈ છે.
ખોટી એટ્રોસિટી લગાવી હતી, કાયદેસરની ખોટી એટ્રોસિટી લગાવી હતી. તે ટાઈમે એ લોકોએ હાફ મર્ડર લખ્યું, ધાર્યું પેલા.
ગઈકાલ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ બપોરે આશરે પોણા ત્રણ વાગ્યાની આસપાસ શહેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાડા બાયપાસ પાસે જેજી હાઈસ્કૂલ જે સ્કૂલ છે એની નજીકમાં આ કામના ફરિયાદી છે જયદીપસિંહ અભયસિંહ બામણિયા, તેઓ પોલીસ સ્ટેશન એક અરજીના કામે તેમના સાક્ષીઓ સાથે આવેલા હતા અને પોલીસ સ્ટેશનમાં તેમનું કામ પૂર્ણ કરીને પોતાના ઘર તરફ નાડા બાયપાસથી જઈ રહ્યા હતા. તે સમયે આ જેજી હાઈસ્કૂલની પાસે આ કામના જે આરોપી છે મહેન્દ્રભાઈ ગુલાબભાઈ ડાબી તથા તેમના બીજા આ કામના અન્ય આરોપીઓ, તેઓ સ્કોર્પિયો ગાડીમાં આવી અને આ જે ફરિયાદી છે જયદીપસિંહ, તેઓ ઇકો ગાડીમાં પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે સામેથી સ્કોર્પિયો ગાડી લાવીને ઇકો ગાડીને ટક્કર મારવામાં આવી. આશરે પચાસ મીટર જેટલા ડિસ્ટન્સમાં એને ઘસેડવામાં આવી અને ત્યારબાદ ફરીથી રિવર્સ લઈને સ્કોર્પિયો ગાડીએ ફરી ટક્કર મારી, જેના લીધે આ ઇકો ગાડી છે એ ત્યાં બાજુમાં ખાડામાં જઈને ઉલટી પડી ગયેલી અને ત્યારબાદ સ્થળ પર એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવેલી અને ફરિયાદી અને જે ઈજા પામનાર તમામ સાહેબો હતા તેઓને સિવિલ હોસ્પિટલ ભરતી કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી તેમની ફરિયાદ લેવામાં
જી મેડમ, આજે
ફરિયાદ છે એ બનાવ સ્થળના બનાવ બન્યો એના છ એક કલાક બાદ, છ થી સાત કલાક બાદ લેવામાં આવી છે. એનું કારણ એ હતું કે શહેરામાં જ્યારે બનાવ બન્યો તે વખતે ખૂબ ગંદી ભયંકર રીતે આ લોકો ઇકો ગાડીમાંથી પડેલા હતા, એટલે એમને તાત્કાલિક સારવાર આપવી ખૂબ જ જરૂરી હતી. એટલે સારવાર માટે જ્યારે હોસ્પિટલ લઈ ગયા હતા ત્યાં પછી પોલીસ દ્વારા ગોધરા એમને રેફર કરેલા, ગોધરા હોસ્પિટલમાં જઈને એમની ફરિયાદ ડ્રાફ્ટ કરીને ત્યારબાદ લેવામાં આવી. મારું નામ બ્રિંદા જાડેજા, ડીવાયએસપી.